નમસ્કાર બાળમિત્રો, આજે આપણે એક નવું પ્રકરણ, પ્રકરણ નંબર 25 શીખવાના છીએ, જેનું નામ છે સંકેતો અને ચિહ્નોનું સાદુરૂપ. પણ બાળમિત્રો, આ પ્રકરણ ચાલુ કરતા પહેલાં મારે તમને કેટલીક વાતો કહેવી છે. આ પ્રકરણમાં લગભગ મોટાભાગના બાળકોના ખૂબ ઓછા માર્ક્સ આવતા હોય છે, કારણ કે તેઓ એક નાની નાની ભૂલ કરી દેતા હોય છે, બરાબર? તો આપણે આવી બિલકુલ ભૂલ ના થાય એ માટે આ પ્રકરણને ખૂબ સારી રીતે સમજવાનું છે. આ પ્રકરણમાં શું કરવાનું હોય છે? તો આ પ્રકરણમાં કોઈ જટિલ અપૂર્ણાંક આપ્યો હોય અથવા તો જટિલ ક્રિયા આપી હોય, એને આપણે સાદા રૂપમાં ફેરવી દેવાની છે. તો ચાલો સમજીએ કે કેવી રીતે સાદું રૂપ આપવાનું. તો સૌથી પહેલાં તો તમારે એક નિયમ યાદ રાખવાનો છે, જે નિયમ છે વી બોડમાસનો નિયમ. આપણે આને કહીશું વી બોડમાસનો નિયમ, બરાબર? તો પહેલાં સમજી લઈએ કે આ વી બોડમાસ એટલે શું? તો વી એટલે રેખા કૌંસ, વી એટલે રેખા કૌંસ, જેને આપણે લીટી કૌંસ પણ કહીશું. યાદ રાખજો બાળમિત્રો, વી એટલે રેખા કૌંસ, જેને આપણે લીટી કૌંસ કહીશું. બી એટલે કૌંસ, બ્રેકેટ. બી એટલે બ્રેકેટ, બરાબર? તો આ રીતના બ્રેકેટ હોય, નાનો કૌંસ હોય, છગડીયો કૌંસ હોય અને મોટો કૌંસ હોય. આપણને કૌંસમાં તમે સાતમા ધોરણમાં શીખ્યા છો. બી એટલે બ્રેકેટ, એને આપણે ગુજરાતીમાં કૌંસ કહીશું. તો કૌંસ ત્રણ પ્રકારના હોય, આવી રીતે નાનો કૌંસ હોય, છગડીયો હોય અને મોટો હોય. ઓ એટલે શું? તો ઓ એટલે ઓફ, તો એને કહેવાય ના, નો, ની. એવું કોઈ પણ શબ્દ આપ્યો હોય તો એને આપણે કહીશું ના, નો, ઓ એટલે ના, નો, ની, બરાબર? એ આપણે આગળ સમજીશું. હાલ તમે શબ્દોના અર્થ સમજો. ડી એટલે ડિવિઝન, ડી એટલે ડિવિઝન. તો ડિવિઝનનું ગુજરાતી શું થાય? ભાગાકાર. તો આ રીતે ભાગાકારનો સંકેત કરેલો હશે. એમ એટલે મલ્ટિપ્લિકેશન, તો એનું ગુજરાતી શું થાય? ગુણાકાર. તો આ રીતે ગુણાકારનું ચિહ્ન કરેલું હશે. એ એટલે શું? તો એડિશન. એડિશનનો અર્થ શું થાય ગુજરાતી? સરવાળો. આનું આવું ચિહ્ન હોય છે, સરવાળા. એસ એટલે સબસ્ટ્રેક્શન, તો એનો અર્થ થાય બાદબાકી. તો આવી રીતે બાદબાકીનું નિશાન કરેલું હોય છે. તો આપણે સૌથી પહેલા તો આના ક્રમ યાદ રાખવાના છે. તો કેવી રીતનો ક્રમ આપેલો હશે? તો વી બોર્ડમાં સૌ, આ પ્રમાણે જ આપણે સાદું રૂપ આલવાનું છે, આ ક્રમ પ્રમાણે જ. જો આ ક્રમ પ્રમાણે તમે સાદું રૂપ આપશો ને તો ક્યારેય ભૂલ નહીં થાય, બરાબર? અને સૌથી પાયાની ચાર ક્રિયાઓ આમાં જે હોય છે એ છે ભાગુ સબા. આ રીતે આપણે સાદું રૂપ આપવાનું છે, ભાગુ સભા. તો યાદ રાખી લેજો કે પાયાની જે ચાર ક્રિયા છે એને આપણે કઈ રીતે સાદું રૂપ આપવાનું? તો ભાગુ સબા. ભા એટલે પહેલા પહેલાં જે પણ હોય એમાં આપણે ભાગાકારની ક્રિયા કરીશું, પછી આપણે ગુણાકારની ક્રિયા કરીશું, પછી આપણે સરવાળાની ક્રિયા કરીશું અને પછી જ આપણે બાદબાકીની ક્રિયા કરીશું. ચાર ક્રિયાઓ ભેગી હોય, ભાગાકાર, ગુણાકાર, સરવાળો, બાદબાકી. તો સૌથી પહેલા આપણે એ ચાર ક્રિયામાંથી કોની ક્રિયા કરીશું? ભાગાકારની, પછી ગુણાકારની, પછી સરવાળાની અને પછી બાદબાકીની. તો તમારે પહેલા તો નિયમ યાદ રાખો, વી બોર્ડ માસ, બરાબર? VBODMAS. એના પછી ચાર પાયાની ક્રિયાઓ ભાગુ સબા, એને પણ બરાબર રિમાઇન્ડ કરી લો. ચાલો, આટલું યાદ રહી ગયા પછી હવે આપણે પહેલા તો સમજીએ કે ઉદાહરણ દ્વારા એનું સાદુરૂપ કેવી રીતે આપવાનું. આપણે ઉદાહરણ દ્વારા સમજીએ. જુઓ, અહીંયા આપ્યું છે 30 ઓછા મોટો કૌંસ છગડીયા કૌંસમાં 8 ભાગ્યા 9 ભાગ્યા 3 નાના કૌંસમાં પણ ઉપર રેખા કૌંસ કર્યો છે, ઓછા 2 નાનો કૌંસ પૂરો, છગડીયો કૌંસ પૂરો વત્તા 17નું સાદું રૂપ આપો. તો ચાલો આપણે શું કરવાનું છે? તો સૌથી પહેલાં તો આપણે વી બોડમાસનો નિયમ યાદ રાખવાનો છે, બરાબર? તો પહેલાં વી એટલે શું? તો વી એટલે રેખા કૌંસ. વી એટલે શું? રેખા કૌંસ. તો આમાં રેખા કૌંસ આપ્યો છે? હા. તો ચાલો સૌથી પહેલાં ત્યાં પહોંચી જઈએ. તો 30 એમના એમ, ઓછા એમના એમ, છગડીયો કૌંસ એમના એમ, પછી 8 એમના એમ, 8 આપેલા છે એટલે આપણે 8 લખીશું, સોરી. પછી ભાગાકાર એમના એમ, નાનો કૌંસ એમના એમ. હવે અહીંયા આવી જાઓ, રેખા કૌંસ આપેલો છે, એના નીચેની ક્રિયા આપણે કરવાની છે. તો રેખા કૌંસના નીચે શું આપ્યું છે? 9 ભાગ્યા 3. તો આપણે અહીંયા 9 ભાગ્યા 3 એટલે આવી રીતે લખાય કે ના લખાય? લખાય. તો હવે ઉડાડી નાખીએ, 3 તરી 9, તો કેટલો જવાબ આવે? 9 ભાગ્યા 3નો જવાબ કેટલો આવશે? 3. તો હવે ફક્ત ને ફક્ત આપણે શું લખવાનું? 3. રેખા કૌંસની ક્રિયા કરી દીધી એટલે હવે રેખા કૌંસ લખવાનો નથી, ફક્ત ને ફક્ત એનો જવાબ. તો રેખા કૌંસ નીકળી ગયો, બરાબર? ઓછા 2 નાનો કૌંસ છગડીયો કૌંસ વત્તા 17 અને મોટો કૌંસ એમનો એમ. સમજ પડી ને બાળમિત્ર? પહેલા સ્ટેપમાં આપણે શું કર્યું? તો જે રેખા કૌંસ હતું એનું સાદુરૂપ આપ્યું. તો રેખા કૌંસના નીચે શું હતું? 9 ભાગ્યા 3. તો 9 ભાગ્યા 3 એટલે 3 જવાબ લખી દીધો. એટલે હવે આપણે રેખા કૌંસને લખવાનો હોતો નથી. ચાલો આગળ સમજીએ. હવે આપણે કોનો વારો આવે? રેખા કૌંસ નીકળી ગયો, હવે કોનો વારો? બી. બી એટલે બ્રેકેટ. તો બ્રેકેટમાં બધા જ કૌંસ આવે, નાનો કૌંસ આવે, છગડીયો આવે અને મોટો પણ આવે. તો સૌથી પહેલાં આપણે નાના કૌંસની ક્રિયા સુધી પહોંચી જઈએ. તો બધું એમના એમ, 30 એમના એમ, ઓછા એમના એમ, મોટો કૌંસ એમના એમ, છગડીયો કૌંસ એમના એમ, 8 એમના એમ, ભાગાકાર એમના એમ. હવે ફક્ત ને ફક્ત નાના કૌંસમાં શું આપ્યું છે એ જુઓ. શું આપ્યું છે? 3 ઓછા 2. એનો જવાબ કેટલો આવે? 1.
તો લખી નાખો 1. હવે નાનો કૌંસ લખાય નહીં, કારણ કે એની ક્રિયાનો આપણે જવાબ લખી દીધો. તો હવે ફક્ત ને ફક્ત છગડીયો કૌંસ વત્તા 17 અને મોટો કૌંસ, બરાબર? તો સૌથી પહેલા આપણે રેખા કૌંસનું કામ કર્યું, હવે નાના કૌંસનું કરીશું. ચલો, હવે છગડીયો કૌંસ આમાં આપેલો છે, હા, તો આપણે આવી જઈએ હવે છગડીયા કૌંસમાં, બરાબર? તો અહીંયા 30 એમના એમ ઓછા એમના એમ. હવે જો છગડીયા કૌંસમાં શું આપ્યું છે? તો 8 ભાગ્યા 1. શું આપ્યું છે? 8 ભાગ્યા 1. તો આપણને ખબર છે કે ગુણાકાર અને ભાગાકાર માટે 1 કેવી છે? તટસ્થ. તો એનાથી કોઈ જવાબમાં ફરક પડવાનો નથી. તો 8 ભાગ્યા 1 એટલે જવાબ 8નો 8. તો છગડીયો કૌંસ હવે લખાશે નહીં, બરાબર? મોટો કૌંસ હતો 8 ભાગ્યા 1 એટલે 8ના 8, પછી વત્તા 17 અને મોટો કૌંસ એમનો એમ, બરાબર? છગડીયા કૌંસની જે ક્રિયાથી 8 ભાગ્યા 1 એનો જવાબ આપણે 8 લખી દીધો. હવે છગડીયો કૌંસ લખાય નહીં. ચાલો, હવે આપણે મોટા કૌંસ ઉપર જઈશું, બરાબર? કારણ કે પહેલા રેખા કૌંસ છોડ્યો, પછી નાનો કૌંસ છોડ્યો, હવે છગડીયો એ છોડી દીધો, હવે મોટો કૌંસ આવી ગયો. તો મોટા કૌંસમાં શું આપ્યું છે? તો 8 વત્તા 17 તો કેટલા થાય? તો એની ક્રિયા એટલે એનો જવાબ. તો 17 ને 8 કેટલા થાય? 25 થાય. તો આપણે લખી દીધું 8 વત્તા 17 એટલે 25. હવે મોટો કૌંસ લખાય નહીં, છૂટી ગયો છે. હવે આપણે ફક્ત આનો જવાબ, તો 30 ઓછા 25 એટલે કેટલા આવે? 5. તો આ આપણો શું બનશે? જવાબ બને છે. સમજ પડે છે? તો જુઓ, આ જે દાખલો હતો એનું સાદું રૂપ આપ્યું ત્યારે આપણને શું જવાબ મળ્યો? 5 જવાબ મળ્યો. તો બાળ મિત્રો, આ રીતે ખૂબ શાંતિથી આપણે સાદું રૂપ આપવાનું છે. એક એક ક્રિયા બરાબર ધ્યાનથી કરી કરીને આગળ વધવાનું છે. તો આ રીતે આપણે પ્રશ્ન ઉકેલવાનો છે. ચાલો હવે પ્રેક્ટિસ માટેના દાખલા ગણીશું, બરાબર? તો અહીંયા પહેલો દાખલો મેં લખ્યો છે 7 વત્તા છગડીયો કૌંસ 3 વત્તા 5 ઓછા 3 કૌંસમાં, નાના કૌંસમાં, અને છગડીયો કૌંસ પૂરો, બરાબર? તો આપણને ખબર છે આપણે કયો નિયમ છે? વી બોડમાસ. તો સૌથી પહેલા આપણે વી, તો વી તો અહીંયા આપ્યો નથી, વી એટલે રેખા કૌંસ, રેખા કૌંસ આપ્યો નથી. તો પછી ક્યાં આવી જવાનું? બી. બી એટલે બ્રેકેટ, બ્રેકેટ એટલે કૌંસ, એમાં નાનો કૌંસ હોય, મોટો કૌંસ હોય, છગડીયો કૌંસ હોય, બધા જ હોય. તો ચાલો સૌથી પહેલા આપણે આ કૌંસ સુધી પહોંચવાનું છે. તો બીજું બધું એમના એમ, 7 એમના એમ વત્તા એમના એમ, છગડીયો કૌંસ એમના એમ, 3 એમના એમ વત્તા એમના એમ. ચલો ફક્ત નાનો કૌંસ ત્યાં પહોંચી ગયા. એના અંદર શું ક્રિયા આપી છે? 5 ઓછા 3, તો એનો જવાબ શું આવે? 2. હવે નાનો કૌંસ લખવાનો નથી, એની ક્રિયા કરી દીધી. તો હવે ફક્ત છગડીયો કૌંસ, બરાબર? ચાલો હજુ આપણે કૌંસનું જ કામ કરવાનું. બી એટલે બ્રેકેટ, તો નાનો કૌંસ છૂટી ગયો. હવે કોને છોડવાનો છે? છગડિયાને. તો છગડિયાની અંદર જુઓ ક્રિયા કઈ આપી છે? 3 વત્તા 2, તો કેટલા થાય? 5. હવે છગડીયો કૌંસ લખાય? ના લખાય, બરાબર? કારણ કે એની અંદરની ક્રિયાનો જવાબ લખી દીધો, તો હવે એ છૂટી ગયો. હવે આપણને ખબર છે અહીંયા જો એક જ ક્રિયા આપી છે, આમ તો ચાર ક્રિયા આપી હોય તો ભા ગુ સ બા પ્રમાણે ચાલવું જોઈએ, પણ અહીંયા એકલો સરવાળો આપ્યો છે, એટલે 7 ને 5 12 એ આપણો શું બનશે? જવાબ બનશે, બરાબર? તો આ ખૂબ સહેલો દાખલો મેં તમને પ્રેક્ટિસ માટે આપ્યો છે. ચાલો એવો એક બીજો દાખલો સમજીએ. 5 વત્તા કૌંસ મોટા કૌંસમાં 18 ઓછા છગડીયા કૌંસમાં 27 ઓછા નાના કૌંસમાં 12 ઓછા 3, નાનો કૌંસ પૂરો, છગડીયો કૌંસ પૂરો, મોટો કૌંસ પૂરો અને ઓછા 6. તો ચલો પહેલા તો આપણે વી બોર્ડ માસ, આ નિયમ તો તમારે ખૂબ યાદ રાખી દેવાનો છે. ચલો વી એટલે રેખા કૌંસ ક્યાંય આપેલો છે? નથી આપ્યો, તો ક્યાં આવી જાઓ? બી. બી એટલે બ્રેકેટ, બ્રેકેટ એટલે કૌંસ. કેવા કેવા કૌંસ? નાનો, છગડીયો, મોટો. તો સૌથી પહેલા ક્યાં પહોંચી જવાનું? નાના કૌંસ સુધી. તો બધું જ એમને 5 વત્તા મોટો કૌંસ 18 ઓછા છગડીયો કૌંસ, એમાં 27 અને ઓછા, ત્યાં સુધી પહોંચી ગયા. હવે અહીંયા જુઓ નાના કૌંસમાં શું આપ્યું છે? તો 12 ઓછા 3, તો આનો જવાબ લખવાનો. તો 12માંથી 3 બાદ કરવાના, કેટલા આવે? 9. હવે આ કૌંસ લખવાનો નથી, એનો જવાબ લખ્યો એટલે કૌંસ નથી લખવાનો. તો હવે કોણ આવશે? ફક્ત છગડીયો કૌંસ, મોટો કૌંસ અને ઓછા 6. બરાબર સમજજો, બરાબર? આટલું જ કરવાનું છે, આટલું ધ્યાનથી કરશો તો ભૂલ નહીં પડે. એટલે 5 એમના એમ વત્તા એમના એમ. હવે કોનો વારો આવી ગયો? તો જો નાનો કૌંસ છૂટી ગયો તો હજુ છગડીયો કૌંસ ચાલુ છે, તો હવે કોનો વારો આવશે? છગડીયા કૌંસનો. તો બધું એમના એમ લખતા જાઓ, મોટો કૌંસ એમના એમ, 18 એમના એમ, ઓછા. હવે છગડીયા કૌંસમાં શું છે? તો 27 ઓછા 9 છે, બરાબર ને? તો 27 ઓછા 9 હોય તો એનો જવાબ શું આવે? 27માંથી 9 બાદ કરો તો 18 આવે. આનો જવાબ લખવાનો છે. 27માંથી 9 બાદ કરો તો કેટલા આવે? 18. હવે આપણે છગડીયો કૌંસ લખવાનો નથી, એનો જવાબ લખી નાખ્યો. તો હવે ફક્ત ને ફક્ત મોટો કૌંસ ઓછા 6. સમજાય છે ને? ઓકે, ચલો બરાબર. હજુ આનો જવાબ અહીંયા જ લખું છું હું, બરાબર. ચલો 5 એમના એમ વત્તા એમના એમ. હવે કયો કૌંસ રહ્યો છે? મોટો રહ્યો છે, બરાબર?
તો હવે આપણે ખબર છે પહેલા વી પછી બી, બી એટલે બ્રેકેટ, તો પહેલા કૌંસનું જ કામ કરવું પડે. તો કૌંસમાં શું આપ્યું છે? 18 ઓછા 18, તો એનો જવાબ શું આવે? 0. હવે આપણે કૌંસ લખાય નહીં, એનો જવાબ લખી દઈએ એટલે કૌંસ લખાય નહીં. તો આ 0 લખ્યા પછી આ છે ઓછા 6. સમજ પડે છે? ઓકે, બરાબર. ચલો હવે આપણને ખબર છે કે ભા ગુ સ બા કયો નિયમ લાગુ પડશે? ભા ગુ સ બા. તો અહીંયા બે ક્રિયા છે, સરવાળો અને બાદબાકી. તો પહેલા કોની ક્રિયા કરવાની? પહેલા સરવાળો કરવાનો. તો સરવાળો આનો જ છે, 5 વત્તા 0 એટલે કેટલા થાય? 5. પછી ઓછા 6 મૂકી દો એમના એમ. હવે આપણે 5 ઓછા 6, તો આપણને ખબર છે કે 5 ઓછા 6 એટલે આમ નાનામાંથી મોટું બાદ કરવાનું હોય તો મેં તમને પહેલા પણ શીખવાડી તો ઊંધી ક્રિયા કરવાની, બરાબર? નાનામાંથી મોટું બાદ કરવાનું તો કઈ ક્રિયા કરવાની? ઊંધી. એટલે 6 માંથી 5 બાદ કરવાના, પણ એટલું યાદ રાખવાનું, જ્યારે ઊંધી ક્રિયા કરીશું એટલે આપણો જવાબ હંમેશા ઋણ આવે છે, બરાબર? આટલું યાદ રાખજો, નાનામાંથી મોટું બાદ કરો એટલે આપણે ઊંધી ક્રિયા કરવાની અને મગજમાં યાદ રાખવાનું, ઊંધી ક્રિયા થાય ત્યારે જવાબ હંમેશા ઋણ આવે છે, બરાબર? આ રીતે તમારે યાદ રાખવાનું છે. તો આપણો જવાબ આવશે ઋણ 1. ચાલો નવું ઉદાહરણ સમજીએ. અહીંયા ત્રીજા નંબરનું ઉદાહરણ, 3 વત્તા 4 કૌંસમાં એટલે છગડીયા કૌંસમાં 2 ગુણ્યા નાના કૌંસમાં 8 ભાગ્યા 2, નાનો કૌંસ પૂરો, છગડીયો કૌંસ પૂરો, મોટો કૌંસ પૂરો, ઓછા 6. ચાલો તો આ ઉદાહરણમાં સૌથી પહેલો નિયમ જોઈ દો, વી બોર્ડ માસ, બરાબર? સૌથી પહેલા ક્યાં પહોંચી જાઓ? રેખા કૌંસ આપ્યો છે? ના. તો હવે બી આપે છે બ્રેકેટ, તો એમાં સૌથી પહેલા નાના કૌંસ સુધી પહોંચી જવાનું આપણે. ચાલો પહોંચી જઈએ. મોટો કૌંસ એમના એમ, 3 એમના એમ, વત્તા એમના એમ, 4 એમના એમ, છગડીયો કૌંસ એમના એમ, 2 ગુણ્યા. હવે પહોંચી જાઓ એટલે શું? તો આની ક્રિયાનો જવાબ, તો 8 ભાગ્યા 2, તો અહીંયા 2 ચોક 8, 2 2 ઉડી ગયા, તો કેટલા વધ્યા? 4. તો હવે આ કૌંસ લખતા નહીં, ફક્ત ને ફક્ત શું લખવાનો? એનો જવાબ. ચાલો હવે આપણે છગડીયો કૌંસ લખી દેવાનો, મોટો લખી દેવાનો, ઓછા 5 આ નહીં લખવાનો, આપણે નાનો કૌંસ છોડી દીધો, એની ક્રિયા લખી દીધી. ચાલો આગળ જઈએ. હવે કોનો વારો આવી ગયો? છગડીયા કૌંસનો વારો આવી ગયો. તો 3 એમના એમ વત્તા એમના એમ, 4 એમના એમ. હવે છગડીયા કૌંસમાં આપણે શું લખીશું ભાઈ? 2 ચોક 8, બરાબર? હાલ હું લખું છું કારણ કે એની ક્રિયાનો જવાબ લખ્યો છે એટલા માટે મેં છગડીયો કૌંસ છોડ્યો નથી, કારણ કે જો હું છોડી દઉં અને સીધા 8 લખી દઉં તો શું વંચાય? 48 વંચાય. એટલા માટે મેં હજુ છગડીયા કૌંસમાં જ એનો જવાબ રાખેલો છે, બરાબર? ચાલો, હવે આપણે લખીશું અહીંયા. તો 3 વત્તા, આ જુઓ, આ બંને કઈ પ્રક્રિયાથી? કોઈ ક્રિયા ના હોય એટલે આ બંને ગુણાકાર જ હોય. તો 4 અઠ્ઠું કેટલા થાય? 32, બરાબર? અને હવે 5, આ કૌંસનું અહીંયા બંને સીધા આમ તો ના લખાય, 4 ને 8 જોડી તો ના દેવાય, કારણ કે અહીંયા કઈ ક્રિયા હોય? કોઈ ક્રિયા ના હોય એટલે ગુણાકાર નહીં હોય. એટલે આપણે શું લખીશું? 4 અઠ્ઠા 32 એ જવાબ લખીશું, બરાબર? અને છગડીયો કૌંસ છૂટી ગયો. ચાલો, હવે આપણને પહેલો કોની ક્રિયા કરવાની છે? મોટા કૌંસની ક્રિયા કરીને પછી બહાર નીકળવાનું. તો એમાં શું આપ્યું છે? 32, 3 વત્તા 32, તો કેટલો જવાબ આવે? 35 ઓછા 5. હવે આપણા જોડે એક જ ક્રિયા છે બાદ બાકીની. 35 ઓછા 5 તો કેટલો જવાબ આવે? 30 આપણો જવાબ આવે છે. તો બાળમિત્રો, આ રીતે સંકેતો અને ચિહ્નનું સાદું રૂપના આજે મેં તમને ઉદાહરણ દ્વારા પણ સમજ આપી, પ્રેક્ટિસના દાખલા પણ ગણ્યા. હજુ આપણે ઘણી બધી પ્રેક્ટિસ કરવાની છે, કારણ કે મોટાભાગના બાળકોના માર્ક ગુણ આમાં ઓછા આવતા હોય છે, પણ આપણે ખૂબ પ્રેક્ટિસ કરી અને આ પ્રકરણને પાકું કરી દેવાનું છે. તો હવે મળીશું નવા વિડીયોમાં વધુ પ્રેક્ટિસના દાખલા સાથે.